કડીના ભાજપના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું નિધન થયું. રાજકીય નેતાઓ તેમના અંતિમ યાત્રામાં જોડાયા. કડીના ભાજપના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું નિધન. લોકો વચ્ચે ચાલતા ફરવું અને બસમાં મુસાફરી કરવી એ કરશનભાઈ સોલંકીની આગવી ઓળખ હતી. મુઠ્ઠી ઉચેરા માનવી તરીકેની જિંદગી કરશનભાઈ સોલંકી રાજકીય ક્ષેત્રે જીવ્યા છે. કરશનભાઈ સોલંકી લાંબા સમયથી કેન્સરની બીમારીથી પીડાતા હતા. પ્રજાના પ્રશ્ન માટે સતત દોડતા અને પ્રજાના હૃદયમાં આગવું સ્થાન મેળવનાર ધારાસભ્ય કરશનભાઈ સોલંકીના નિધનથી સમગ્ર કડી પંથક શોકમગ્ન. લોકોના દુઃખ દર્દમાં દોડીને જનાર કરશનભાઈ સોલંકી 108 તરીકે ઓળખાતા હતા. કરશનભાઈ સોલંકીના નિધન પર મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંક નાયકે શોક વ્યક્ત કર્યો. કરશનભાઈ સોલંકીની અંતિમ યાત્રામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પૂર્વ ડીવાય સીએમ નીતિન પટેલ, રજનીશ પટેલ સહિત દિગ્ગજ નેતાઓએ હાજર રહી શ્રદ્ધાંજલિ આપી.
કડીના ધારાસભ્ય માન્ય કરશનભાઈના દુઃખદ અવસાનથી ખૂબ જ દુઃખદ થયું છે. શોકની લાગણી પ્રત્યે છે. અમને પણ આઘાત લાગ્યો છે. આવા એક નેતા ગુમાવવાથી. સ્વાભાવિક સરળ સ્વભાવના હતા. લોકો વચ્ચે ચાલતા ફરવું, બસમાં ફરવું, નાના કાર્યકર્તાની આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો હોય એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશ એમના પ્રયત્નો રહેલા. લોકોના દિલમાં વસેલા, સરળ સ્વભાવના, સાદગી ભર્યા. એમને અમે 108 લાડકા લાડકી રીતે કહેતા હતા. અમારા આવા ધારાસભ્ય ગુમાવવાથી અમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાતમાં દુઃખદ થયું છે. આવા ધારાસભ્ય, સાદગીભર્યું જીવનનો જો દાખલો લેવો તો માન્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો લઈ શકાય. એમનું જીવન સાદગીભર્યું અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે. આજે એમનું દુઃખદ અવસાનથી અમને ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. અમે બહુ દુઃખદ થયા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના.
ગુજરાત વિધાનસભાના કડીના ધારાસભ્ય અને જેમની સાથે કામ કરવાની તાલુકા પંચાયતના સમયથી કાર્યકર્તા તરીકે તક મળેલી એવા સરળ સ્વભાવના, સાદગી અને સાતત્યપૂર્ણ જેમને પોતાની આખી જિંદગી વિતાવી છે. બસમાં મુસાફરી કરી અને ધારાસભ્યોની ફરજો નિભાવતા હતા એવા આદરણીય કરશનભાઈ સોલંકીજી આજે આપણી વચ્ચે નથી રહ્યા. રાજકીયમાં મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકેની જિંદગી એમને જીવી છે અને સતત પ્રજાના પ્રશ્નો, વિસ્તારના પ્રશ્નો અને રાજ્યના પ્રશ્નો માટે પ્રજાની વચ્ચે રહી અને સરકારમાં રજૂઆતો કરનારા આ ધારાસભ્ય, એમને હું મારા હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. રાજ્યને અને વિસ્તારને તથા એમના પરિવારને એમના જવાથી જે ખોટ પડી છે, એ ખોટ કદીએ ન પૂરાય એવી ખોટ છે. પ્રભુ એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પુનઃ એમના ચરણોમાં વંદન કરી અને એમને શ્રદ્ધાંજલિ આપું છું.